તો બેનો, તમે કહેતા હતા કે ભાઈ કંગનમાં વિડીયો લાવો. હવે આપણે વારાફરતી બધી જ વેરાયટીના મોટા મોટા વિડીયો બનાવવાના છે. હવે આ વિડીયો છે કંગન ઉપર. હું તમને કંગનમાં કડા કંગન, હેરિટેજ કંગન, પછી કુંદનવાળા કંગન, સિરોસ્કીના ઘૂઘરીવાળા, બધી જ વેરાયટી તમને આમાં બતાવી દઉં છું. બહુ મસ્ત વેરાયટી છે, એક પછી એક જોઈજો, મજા આવશે તમને એવી આઈટમો છે. જો અત્યારે આ કંગન ઉપર નજર કરો તમે, આ હેરિટેજ કંગન છે, ગ્રીન મોતીની બંધાઈવાળા, નીચે ઘૂઘરી છે અને સ્ટોન છે સાઈડમાં, મોઝોનાઇટ સ્ટોન, બ્લુ અને પીચ કલરના. હું તમને બધી ડિઝાઇનો બતાવી જ દઉં એમાં. આ હેરિટેજ કંગનમાં જો એકદમ નવી અને મસ્ત વેરાયટી. જો સાઈઝ કોઈ પણ મળી જશે તમને. ઝુમ્મરવાળા કડા છે, બહુ મસ્ત છે. પેરમાં જોતો હોય તો પેરમાં મળશે ને સિંગલ જોતો હોય ને તો સિંગલ મળી જશે તમને. પછી આ મોઝોનાઇટ સ્ટોનવાળા કડા બે કલરમાં રહેવાના છે, લાઇટ કલર અને એકદમ આમ જે હોનાનું કામ કહેવાય ને, હોનાના ફિનિશિંગનું એવું કામ રહેવાનું છે. સિરોસ્કી સાથેનું કામ છે, બહુ જોરદાર વસ્તુ છે. આ જો મોરલાવાળા કડા, મોઝોનાઇટ સ્ટોરમાં મોર મૂકેલા છે, સાઈડમાં હાથી છે અને અહીંયા મીનાકારી કરેલું છે અને આખું હોનાની જ કામ, હોનાની જે વસ્તુમાં કામ આવે ને એવું જ કામ આવશે અને જોરદાર વસ્તુ છે. આ સિરોસ્કીવાળા કડા. ફટાફટથી અમારી ચેનલને બેનો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, કમેન્ટે કરજો આગળ શેની ઉપર બનાવવું છે. વારાફરતી હું જો તમને બધી જ વેરાયટી બતાવતો જાઉં છું. મારી પાસે કંગનમાં છે ને એવી. જો આ કુંદનવાળા કંગન, એકદમ અફલાતૂન આઈટમ, જબરદસ્ત આઈટમ છે. કેરેટ પોલિશની આઈટમ છે. જો આ 4 પીસની આઈટમ, જબરદસ્ત આઈટમ છે. બે પીસ જોતો ને તો બે પીસ મળશે ને 4 પીસ મળશે. અને હવે તમને જે કંગન બતાવું છું ને એ કંગનમાં આપણી પાસે સેટય છે અને કંગનય છે. સેમ ટુ સેમ ડિઝાઇનવાળા કંગન અને સેમ ટુ સેમ આ જ ડિઝાઇનવાળા નેકલેસ બે છે આપણી પાસે. એ નેકલેસની રીલ આપણે વિડીયો છે ને નેક્સ્ટ ટાઈમ લાવવાના છીએ, તો એમાં જોઈ લેજો. એ નેકલેસ આપણે મૂકવાના છીએ વિડીયોમાં.
અને આ અમારા એવરગ્રીન એકદમ હોનાના ઘાટના કંગન જુઓ, કોઈ કહે જ નહીં આખું ડુપ્લિકેટ છે એમ. સાઈઝ બધામાં બધી મળી જવાની છે તમને. પછી આ કંગન જુઓ તમે, મીણાકારીવાળા એકદમ ફેન્સી વસ્તુ રહેવાની છે આ. જોતા જ તમને ગમી જાય ને એવી આઈટમ છે આ. અને હજી તો કંગનમાં બહુ બધી વેરાયટી છે, બધી જ તમને બતાવી દઉં હમણાં. તમે એમ કહેશો વાહ ભાઈ વાહ, હું કંગન લાવ્યા છો ભાઈ. આ જો હવે કુંદનવાળા કંગન છે ને, બહુ મસ્ત વસ્તુ છે. ફરતી મોતીની બંધાઈ છે અને એકથી એક ચડિયાતી ડિઝાઇનો છે બધી જ, અને પ્રીમિયમ વસ્તુ આવશે. જો આ મીણાકારી કરેલા કંગન, ફ્લાવરવાળી ડિઝાઇન છે, અહીંયા પત્તી છે, અહીંયા ગોળ છે, અહીંયા ગોળ આપેલું છે. જબરદસ્ત વસ્તુ છે. અમને કમેન્ટમાં જણાવજો કેવી લાગી અમારી આઈટમ હો બેનો પાછા. અને વિડીયોને શેર કરવાનો તો ભૂલતા જ નહીં. જો અસલ હોનાની હોય ને એવી આઈટમ. હું બતાવતો બતાવતો થાકી જઈશ પણ માલ નહીં ખૂટે, ડિઝાઇનો નહીં ખૂટે, એટલી ડિઝાઇનો છે. જો મીણાકારીવાળા પતલા અને સિમ્પલ સોબર આઈટમ, જો કેવી મસ્ત આઈટમ છે. કલેક્શન પ્રીમિયમ રહેવાનું છે શિવાય ઇમિટેશનમાં. હંમેશા અમારે ત્યાં તમને એકવાર પહેરી અને ફેંકી દેવી ને એવી આઈટમ આપણી પાસે નહીં આવે. લોંગ લાસ્ટિંગ આઈટમ આવશે, તમારે લાંબા સમય સુધી તમે પહેરી શકો ને એવી આઈટમ છે બધી જ. પ્રીમિયમ પોલિશ આવશે અને વસ્તુ સારામાં સારી આવશે.
અને અત્યારે ઘણા દુકાનોવાળા છે ને એવું કહે કે ગ્રામ આવે ગ્રામ, પણ બેનું છે ને ગ્રામ વસ્તુ આવતી જ નથી. તમે જ વિચારો અત્યારે સોનાનો ભાવ શું છે. હવે 83,000 84,000 અત્યારે કેટલો હોય ખબર નથી, લગભગ એટલો છે એપ્રોક્સ, એટલો ભાવ છે, બરોબર છે. હવે તમે 2000ની વસ્તુ લો એમાં તમને એમ કે 1 ગ્રામ નાખ્યું છે, તો કેમ માનવું કે આમાં 1 ગ્રામ સોનું છે? 8,000ના ભાવમાં તમને 2000માં 1 ગ્રામ સોનું નાખીને આપે, તો એ કેમ માનવું? મારી આ વાતથી સહમત હો ને તો તમે એકવાર કમેન્ટમાં લખીને કહેજો, હા ભાઈ એ વાત તમારી સાચી. જો આ ચૂડલો મીણાકારીવાળો, અને અહીંયા જો નીચે ઝીણી ઝીણી ડિઝાઇનનું કામ કર્યું છે, મસ્ત વસ્તુ છે, જબરદસ્ત ચૂડલો છે આ. આ 4 પીસમાં ઘૂઘરીવાળી બેંગલ. અમારું એડ્રેસ તો તમને હવે બેનો ખબર જ છે ને ક્યાં આવવાનું છે તમારે. અમે અમારા બધા જ વિડીયોમાં ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં બે જગ્યાએ અમે અમારું એડ્રેસ મૂકીએ જ છીએ. અને ન મળતું હોય તો જો નંબર એ છે, નંબરમાં હાઈ લખશે ને તોય તમને એડ્રેસ મળી જશે, એટલે એ બાબતે ટેન્શન ન લેતા. અને અમારા પેજને સબસ્ક્રાઈબ કરેલું રાખજો અને ઇન્સ્ટાગ્રામના પેજને ફોલો કરેલું રાખજો, તો રોજ તમને નવી નવી અપડેટ મળતી રહેશે, એટલે ખબર પડે તમને કે હું નવું આવ્યું છે અત્યારે. અને સૌથી પહેલું શિવા ઇમિટેશનમાં આવશે, પછી આખા ગામમાં આવશે. એટલે ઓરિજિનલ વસ્તુ એ ઓરિજિનલ છે, આપણે ત્યાં આવશે ને ઓરિજિનલ વસ્તુ આવશે, પછી કોપી કરવાવાળા ઘણા છે, કોપી થઈ શકે. સિરોસ્કીનું એકદમ પ્રીમિયમ કામ બધી જ આઈટમમાં બેનું છે. સિમ્પલ ને સોબર આઈટમ. જો સુડલામાં તો આખું મસ્ત પ્રીમિયમ કલેક્શન છે, જબરદસ્ત વસ્તુ. આ ઘૂઘરીવાળો સુડલો જુઓ કેવો લાગ્યો બેનું, કમેન્ટ કરજો. સાઈઝ બધાય મળી જાય તમને.
જો આ અસલ હોના જેવા પતલી બેંગલ, જબરદસ્ત વસ્તુ છે, બહુ હાલે છે અત્યારે, જોતા જ ગમી જાય ને એવી વસ્તુ છે. જો આ આખું સિરોસ્કીનું કામ રહેવાનું છે. હવે એકદમ અલગ જ વેરાયટી તમને બતાવું. જો આ કંઈક યુનિક કંગન છે. જો ફરતું સિરોસ્કીનું કામ, મીણાકારી કામ, ઉપર ફ્લાવરવાળી ડિઝાઇન છે. જો અહીંયા ફરતું મીણાકારી કામ છે. જો એકદમ અલગ જ ડિઝાઇનની યુનિક ડિઝાઇન છે. ઓર્ડર દેવો ને તો સ્ક્રીનશોટ લઈ લેજો બેનું, અને છે ને નીચે નંબર છે ને એમાં મોકલી દેજો ભાવ જાણવા માટે. ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખેલો છે મેં. અને અહીંયા રહેતા હો ને અને મુલાકાત લેવી હોય ને તો આવી જજો શોરૂમ ઉપર. શોરૂમ ઉપર આવશો ને તો તમને ખ્યાલ આવશે કેટલીક વેરાયટી છે, તો તમને આઈડિયા આવે વધારે. જો સોનાના પોલિશના કંગન હો બેનો, ઘટે જ નહીં કાંઈ. ઘટે તો જિંદગી ઘટે, બાકી સિવાય ઇમિટેશનમાં કલેક્શન ન ઘટે. જો છે ને જબરદસ્ત વસ્તુ આ, જોતા જ ઉમળકો આવી જાય કે લઈ લેવું છે, એવી આઈટમ છે. અને હવે હું તમને છે ને ચૂડીનું કલેક્શન બતાવી દઉં. ઘૂઘરીવાળી ચૂડી જુઓ, 4 પીસમાં આવશે, જબરદસ્ત વસ્તુ છે. જુઓ 4 પીસમાં નીચે ઝુમરવાળી ઘૂઘરીવાળી ચૂડી, અને એમાં ટોટલ 3 કલર છે. હું તમને ત્રણ ત્રણ કલર બતાવી દઉં. જો એક આ મરૂન કલર છે, પછી આ ગ્રીન કલર રહેવાનો છે, પછી આ સ્કિન કલર છે.
અને ખાલી તમારે ઘૂઘરીવાળી ચૂડી લેવી હોય તો બે કલર છે આપણી પાસે, મરૂન અને ગ્રીન. તો ફટાફટથી બહેનો અમારા આ યુટ્યુબ ચેનલના પેજને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને આગળ શેર કરો, લાઇક કરો અને કમેન્ટ કરો. નેક્સ્ટ રીલ, આ નેક્સ્ટ વિડીયો આપણે શેની પર બનાવીએ અને અમને સપોર્ટ કરો.